હેલો મિત્રો, જય માતાજી, જય સિયારામ, જય હિન્દ, જય ભારત. જણાવતા ખૂબ જ એક આનંદની વાત છે, એક બાજુ દુઃખની વાત છે. આનંદની વાત એ છે કે આપણા દેશની અંદર હજુ પણ સત્યને જાળવી રાખવાવાળા, સત્ય માટે લડવાવાળા, સત્ય માટે સાહસ કરવાવાળા મિત્રો છે, એટલે આનંદની વાત છે. અને દુઃખની વાત એ છે કે સત્ય માટે લડાઈ લડી રહેલા મિત્રોને આપણે સાથ સહકાર નથી આપી રહ્યા. એમને પૂરો સાથ આપો મિત્રો, એમને સાથની જરૂર છે, સહકારની જરૂર છે. હમણાં હમણાં ફેસબુક લાઈવમાં, યુટ્યુબમાં આપણે જોઈ રહ્યા છીએ એડવોકેટ મેહુલ બોઘરા. તો મેહુલ બોઘરા એક સત્ય માટે લડાઈ લડી રહ્યા છે મિત્રો. હમણાં હમણાં આપણે જોયું ફેસબુક લાઈવમાં, તો એક એમનો કહેવાનો મતલબ એવો છે મિત્રો કે જે ગવર્મેન્ટના રૂલ્સ છે એ દરેક વ્યક્તિને ફોલો કરવાના રહે છે. આમ નાગરિકને ફોલો કરવા પડે છે, જ્યારે મોટા માણસોને એ ફોલો કરવાના નથી હોતા. તો આવો અન્યાય શા માટે? મેહુલ બોઘરા બસ એ જ સમજાવી રહ્યા છે કે જે રૂલ્સ છે તે બધા માટે સરખા હોય અને બધા નિયમોનું પાલન કરે. તો મિત્રો, આપણે મેહુલ બોઘરા તો નથી બની શકવાના, પરંતુ મિત્રો બને તો મેહુલ બોઘરાને સપોર્ટ તો કરી શકીએ ને. ફેસબુકમાં, યુટ્યુબમાં એમની આઈડી છે મેહુલ બોઘરા, તો આપણે એમની ચેનલ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, એમને લાઈક આપો, કોમેન્ટ કરો, એમનું લાઈવ જુઓ, ફેસબુકમાં કોમેન્ટ કરતા રહો અને એમની જે બધી ચેનલો છે એને શેર કરતા શીખો બસ. કારણ કે તમે જેટલી શેર કરશો એટલું એમનું આપણા દેશની અંદર એમનો પ્રતિભાવ વધતો જવાનો અને મેહુલ બોઘરાને પણ એમ થાય કે મને લોકો સપોર્ટ કરી રહ્યા છે, હું સત્ય માટે લડું છું તો માણસો મને સપોર્ટ કરી રહ્યા છે. તો મિત્રો, મારો કહેવાનો ભાવાર્થ એટલો જ છે કે આવા સત્ય માટે જે લડાઈ લડી રહ્યા છે એને સાથ આપો, સહકાર આપો દિલથી. જય ભારત, જય માતાજી, જય સિયારામ.